નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News.
છે. સાત તારીખે ગુજરાતની અંદર લોકસભાની ચૂંટણીનું મતદાન પણ છે. ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર એના ઉમેદવારો જાહેર કરી દીધા છે. એવી જ એક સીટ છે મહેસાણા લોકસભાની સીટ, જ્યાં આગળ કોંગ્રેસને ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. ભાજપે હરિભાઈ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે, પરંતુ કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવાના બાકી હતા, કારણ કે આ એક એવી સીટ છે જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન કહેવાય છે. આ સીટ ઉપર હંમેશા ભાજપનું પ્રભુત્વ રહેલું છે. તો આ સીટ ઉપર ટક્કર આપી શકે એવા એક યુવા નેતાની શોધમાં કોંગ્રેસ પાર્ટી હતી. તો એવો જ એક યુવા નેતા કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. એવો એક નેતા જે લોકોની અંદર ચાહના ધરાવે છે. અભિજીતસિંહ બારડનું નામ કોંગ્રેસ પક્ષ જાહેર કરી શકે છે. કોંગ્રેસ પક્ષે ખાલી ઔપચારિકતા જ બાકી રાખી છે. અભિજીતસિંહ બારડ હવે કોંગ્રેસ તરફથી લોકસભાની ચૂંટણીની અંદર મહેસાણામાં ઝંપલાવશે. યુવાઓના દિલની અંદર ચાહના ધરાવતો આ એક એવો ચહેરો છે. યુવા ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ તરીકે પણ એવો સેવા આપે છે. સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલો આ એક એવો ચહેરો છે. મહેસાણા લોકસભાની અંદર પાટીદારોની સાથે સાથે ઠાકોર સમાજનું પણ વર્ચસ્વ જોવા મળતું હોય છે. તો પાટીદારના હરિભાઈ પટેલની સામે કોંગ્રેસે એક એવો ઉમેદવાર જાહેર કર્યો છે કે જેનાથી કાંટાની ટક્કર આ સીટ ઉપર જોવા મળી શકે છે. તો આવા જ સમાચાર અને આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.